ભાયલી વિસ્તારમાં સહકારી મંડળીની જર્જરિત ઇમારત ધરાશયી થઈ હતી. ભાયલી વિસ્તારમાં સહકારી મંડળીની જર્જરિત ઇમારત આજે ધરાશયી થવા પામી હતી. ઓગણીસો છ્યાસીમાં બનેલી સહકારી મંડળીની ઇમારતનો એક મોટો ભાગ અચાનક ધરાશયી થઈ જવા પામ્યો હતો. ઇમારતની નીચે પાર્ક કરેલા ચારથી પાંચ વાહનો ભસ્મીભૂત થઈ ગયા હતા. રાહત દરે અનાજ વિતરણ કાર્ય ચાલુ હોવા છતાં તંત્રએ પૂર્વ સૂચના નહીં આપતા જર્જરિત હોવા છતાં મંડળી હજુ સુધી કાર્યરત હતી. તંત્રની બેદરકારીનો પડઘો સામે આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા અન્ય ઇમારતોને નોટિસ આપવામાં આવી છે, પરંતુ અહીં કોઈ પગલું ભરવામાં આવ્યું નથી. ઘટના સમયે કોઈ જાનહાનિ ન થતાં મોટી દુર્ઘટના ટળી હતી. હવે તંત્રએ તપાસના હુકમ આપ્યા છે, પરંતુ સ્થાનિકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે.
વડોદરા શહેરમાં વોર્ડ નંબર દસમાં આવતું અમારું ભાયલી ગામ, જે પહેલા ગ્રામ પંચાયતમાં આવતું હતું, ત્યારબાદ તેને વોર્ડ મતલબ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ભાયલી ગામની અંદર જે આ વર્ષો જૂની ઇમારત, જેને કે આપણે સરકારી મંડળી તરીકે પણ ઓળખીએ છીએ, તેની જે જર્જરિત ઇમારતો હતી તેના લીધે અમે જે કોર્પોરેશન છે તેને પણ આવેદનપત્ર આપ્યું છે. તેમ છતાં તેનું નિરાકરણ ના આવતા આજે આ દુર્ઘટના ઘટી છે. જે દુર્ઘટનાની અંદર પેલી સાઈડની છત પડી ગઈ છે, આ સાઈડની પણ છત પડી ગયેલી છે. તો છત પડવાના કારણે સ્થાનિકોના જે મતલબ સાધનો છે તે પણ દબાઈ ગયેલા છે, તેનું નુકસાન થયું છે. તેની ભરપાઈ કોઈ પણ મતલબ કર્મચારી કે કોઈ પણ વીએમસી દ્વારા કરવામાં નહીં આવે તે મને બાહેધારી છે. અને આવનારા સમયમાં જો આનું નિરાકરણ ના કરવામાં આવ્યું તો અમારા દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે.